અહીંયા ઇમ્પ્રેશન્સમાં જઈ તો જોઈ લ્યો મિત્રો કેટલા છે, પાંચ હજાર સાતસો ને ઓગણચાલીસ જેવા કંઈક છે કે. માતાજી બધા મિત્રો અને મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. તો મિત્રો આજ છે ramnavmi, તો બધાને હેપી ramnavmi અને jayshreeram. તો મિત્રો આપણે ramnavmi હતી જ નાહી લીધું છે ને હજુ હું રહ્યો છું ramnavmi, તો હવે વાડીએ જાય છે. તો ચાલો તમને મળી સીધા વાડીએ. તો મિત્રો આવી ગયા હતા આપણે ચા પીવા, ચા પી લીધું ને ઠામ ઉટકી નાખ્યા ને જો આવી રહ્યું અહીંયા પાણી આવડું આ. તો આપણે એ પાણી ગોરામાં ગારી અને પછી આપણે પાછું જવાનું છે કપા વીણવા. અને મિત્રો ફાઇનલી કાલે આપણે જઈશી ગાડી જોવા નવી જે આપણે લેવાની છે. તો ચાલો અત્યારે હું ગોળામાં પાણી ગારી અને જાઉં છું કપા વીણવા અને પછી પાછા કંઈક. મિત્રો થઈ ગયું બપોર પછી અને બપોરે હું સૂઈ ગયો હતો. રામ ભગવાનના મંદિરે જઈ અને પંજરી લઈ આવ્યો હતો પ્રસાદી. ત્યાં vlog નહોતો બનાવ્યો કેમ કે એક તો મિત્રો ચાર્જિંગ મોબાઈલમાં નહોતું અને બીજું એવું અત્યારે આપણા સબસ્ક્રાઈબર ઓછા એટલે બધા થોડોક મજાક ઉડાડે, પણ એટલે vlog નહોતો બનાવ્યો. બાકી આપણે કાલે જવાનું હોય શોરૂમે બાઇક જોવા, તો ત્યાં vlog બનાવશે જરૂર. મિત્રો અત્યારે તો હું બેહું મોતી કરવા, તો મોતી કરી કરવી અને પછી આપણે આપણા ગુરુ પાસે ડેરીએ જાય તો ત્યાં પણ હું તમને મંદિર બતાવીશ શંકર ભગવાનનું અને ગુરુને પણ બતાવીશ. તો ચાલો અત્યારે કરું મોતી. મિત્રો હવે આપણે જઈએ ડેરીએ, તો હું તમને સીધો ડેરીએ જઈને મળું અને ત્યાં આપણે ચેલેન્જ વીડિયો શૂટ કરવાનું એટલે જઈશી અને બીજું પણ કામ છે એ પણ ખબર પડી જાય. તો ચાલો આપણે જઈએ. મિત્રો આપણે ડેરી આવી ગયા હતા અને વાતચીત થોડી કરી અને હવે આપણે જો આ ચેલેન્જ વીડિયો અહીંયા શૂટ કરવાનો છે, મંદિર જોઈ લ્યો તમે અને આપણા આ બે મિત્ર છે ચેલેન્જ વિડીયોમાં. તો ચાલો આપણે ચેલેન્જ વીડિયો શૂટ કરી લઈએ. તો મિત્રો હવે અમે જઈએ ઘરે. આ મંદિરેથી શંકર ભગવાનનું મંદિર છે, આપણા બે મિત્ર અને ચેલેન્જ વીડિયો શૂટ થઈ ગયો છે. અને જો આપણા ભાઈબંધની ચેનલ છે તો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જાય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આ જોઈ લ્યો મંદિર જરાક. તો અને હવે હું મળું તમને સીધો ઘરે. તો મિત્રો હું ઘરે આવી ગયો હતો અને દૂધ દેવા ગયો હતો, દૂધ દઈને આવી ગયો છું. અને મિત્રો ઘરે આવીને હું ચેક કરતો હતો કે આપણે આજના વીડિયો એટલે કાલનો વીડિયો બનાવ્યો તો આજ નાખ્યો એમાં કેટલા વ્યૂઝ આવ્યા. તો મિત્રો હું તમને બતાવું કેટલા વ્યૂઝ આવ્યો. એકવાર હું પાછળનો કેમેરો કરી લઉં તો જો તમે તે મારો વીડિયો આજ ramnavmi છે અને રામ ભગવાને viral કરાવ્યો એવું હું માનું છું. તો આવી જ રીતે સપોર્ટ બનાવજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચેનલને જોયો છે ઘણા અને ઇમ્પ્રેશન યુટ્યુબે એટલી મોકલી છે. તો હું ચાલો એ તમને દેખાડું. તો મિત્રો એક વખત આપણે મોબાઈલનો લોક ખોલી લઈ, જો આવી રહ્યું થોડુંક બ્લર થાય છે. જો આમાં આડત્રીસ વ્યૂ, આમાં તેર વ્યૂ, આમાં એકવીસ વ્યૂ અને રિફ્રેશ થઈ ગયું. આમાં જુઓ મિત્રો ઓગણસિત્તેર વ્યૂ અને આમાં જુઓ ચૌદ જ વ્યૂ છે. આપણે એમાં ક્લિક કરી તો અહીંયા જુઓ મિત્રો, તોતેર વ્યૂ આમાં છે અને એનાલિટિક્સમાં જઈ આપણે તો અહીંયા ઇમ્પ્રેશન્સમાં જઈ તો જોઈ લ્યો મિત્રો કેટલા છે, પાંચ હજાર સાતસો ને ઓગણચાલીસ જેવા કંઈક છે કે જોઈ લ્યો મિત્રો તમે. તો મિત્રો આજનો vlog આયોજન કરી મળી નવા vlogમાં. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને આજ આપણો વિડીયો viral ગયો છે તો આવી જ રીતે સપોર્ટ બનાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને મળી નવા vlogમાં. અને vlog કેવો લાગે છે કમેન્ટમાં કહેજો. બાકી તો આજ છે આજે હતી ramnavmi, તો હું રહ્યો પણ હતો અને એનું રામ ભગવાને મને ફળ પણ આપ્યું. તો તમે પણ રહેજો, તમને પણ સલાહ આપું છું. તો મળી નવા vlogમાં. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ઘડીએ ઘડીએ કહું છું કેમ કે મારે સપનું છે મારું યુટ્યુબર બનવાનું. તો બસ મળી નવા vlogમાં, તો બાય.